દારૂ ભરેલી ઇનોવા ગાડી રાણેસરીમાં પલટી મારતા પોલીસના નાક નીચે ગેરકાયદેસર દારૂનો જથ્થો આરપાર. થરાદ પોલીસના નાક નીચે રાજસ્થાનથી ગેરકાયદેસર દારૂનો જથ્થો આરપાર થતો હોવાનો ફરી એક કિસ્સો સામે આવ્યો છે. આજે બપોરે રાણીશ્રી નજીક રાજસ્થાનથી આવી રહેલી દારૂ ભરેલી ઇનોવા ગાડી ઇકો સાથે અથડાતા પલટી મારી ગઈ હતી. પ્રાપ્ત વિગત મુજબ ઇનોવા ગાડીમાં મોટા પાયે દારૂનો જથ્થો ભરેલો હતો. અકસ્માત બાદ દારૂના કાર્ટૂન રસ્તા પર છટકી પડતા સમગ્ર મામલો ખુલ્લો પડી ગયો. હવે પ્રશ્ન એ છે કે સરહદી વિસ્તાર હોવા છતાં ચેકપોસ્ટ અને પોલીસ પેટ્રોલિંગની હાજરી વચ્ચે આટલો મોટો જથ્થો કેવી રીતે થરાદમાં પ્રવેશ્યો? શું પોલીસ આંખ આડા કાન કરી રહી હતી? સ્થાનિક લોકોમાં પોલીસની કાર્યપદ્ધતિ પર સવાલ ઉઠી રહ્યા છે. રાજસ્થાનથી ગેરકાયદેસર દારૂ લાવવામાં આવી રહ્યો હોવા છતાં સમયસર કાર્યવાહી ન થવી એ પોલીસની બેદરકારી ગણાય છે. ઘટના સ્થળે હાજર રહેલ લોકોએ જણાવ્યું કે જો અકસ્માત ન બન્યો હોત તો કદાચ આ જથ્થો આરામથી ગંતવ્યે પહોંચી જતો. પોલીસે ગાડી અને દારૂનો જથ્થો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ આ ઘટના પોલીસે પોતાની દેખરેખમાં સુધારો લાવવાની તાતી જરૂરિયાત દર્શાવે છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.